નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ફરાળી વાનગી, ફરાળી મેંદુ વડા. જી હા, આ ફરાળી મેંદુ વડા છે અને મેં મોરૈયોમાંથી બનાવ્યા છે. આમાં આપણને ઘરમાં આ વસ્તુ અવેલેબલ હોય તેમાંથી જ મેં ઘરે મેંદુ વડા બનાવ્યા છે. આ એકદમ સરસ સોફ્ટ બન્યા છે.
ખૂણામાં.
તમે તેનો અવાજ સાંભળી જ લીધો હશે. બહારથી એકદમ કડક ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. તમે જોઈ શકો છો અંદરથી એકદમ જાળીદાર બન્યા છે. આમાં મેં કોઈ પણ સોડાનો યુઝ નથી કર્યો, ખાલી મોરૈયો અને બટાટાથી જ બનાવ્યા છે અને સાથે બીજી થોડી ઘરની વસ્તુથી. સાથે મેં એને કોકોનટની ચટણી સાથે સર્વ કર્યું છે. તો ચાલો જલ્દી સ્ટાર્ટ કરીએ આપણે આજની આ રેસીપી મેંદુ વડા. આપણે એક કઢાઈ લઈ લેશું અને તેમાં પોણો કપ મોરૈયો લઈ લેશું. આ પોણો કપ મોરૈયોમાંથી આપણને બાર મોટા મેંદુ વડા બનશે, એટલે તમારે જેટલું બનાવવું હોય તેટલું વસ્તુ મોરૈયો લઈ લેવો. આમને આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને બે મિનિટ સુધી રોસ્ટ કરીશું. તમારે હાઈ ફ્લેમ ઉપર કરવું હોય તો હાઈ ફ્લેમ ઉપર પણ કરી શકો છો. જો તમારે આનો પાવડર બનાવીને પછી રોસ્ટ કરવું હોય તો તમે પછી પણ રોસ્ટ કરી શકો છો અને પહેલાં પણ રોસ્ટ કરી શકો છો, પણ આને બે મિનિટ રોસ્ટ કરી લેવું જેથી એ થોડું કડક થઈ જાય. હવે જો તમે આખો મોરૈયો લીધો હોય તો ચાર ગણું પાણી નાખવું અંદર. જો તમે તેનું પાવડર કરીને રોસ્ટ કરેલો હોય તો તમારે તેને અઢી ગણું પાણી લેવું. હવે ઈચ્છો તો તમે અત્યારે પણ ફરાળી મીઠું નાખી શકો છો, પણ હું પાછળથી નાખીશ. તો એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું અને એકદમ મોરૈયો ગળી ના જાય ત્યાં સુધી, એકદમ લોટ જેવો ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. જરૂર જણાય તો પાછળથી પણ પાણી એડ કરી શકાય, વાંધો નહીં. એકદમ આપણને લોટ જેવું બની ના જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું છે. થોડી થોડી વારે હલાવતા જવું અને ચડવા દેવું. એક પણ દાણો છૂટો છૂટો દેખાય ત્યાં સુધી નહીં ચાલે. તો બને તેટલી એમાં પેસ્ટ બનાવજો, એટલે થોડુંક પાણી વધારે જરૂર પડશે. જો તમારે ઉતાવળમાં બનાવવું હોય તો તમે પહેલાં મોરૈયાને પીસી લેવો અને પછી એને થોડોક રોસ્ટ કરી લેવો બે મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર, ને પછી તેમાં અઢી ગણું પાણી નાખી દેવું તો એ જલ્દી થઈ જશે. આમાં થોડીક વાર લાગે છે, વાંધો નહીં, પણ સાતથી આઠ મિનિટ થશે. પછી આટલું એકદમ ઘાટું થઈ જાય આપણને, એટલે ગેસ બંધ કરીને ઠંડુ થવા દેવું. હવે આ એકદમ ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ જાય ત્યાં સુધી આવવા દેવાનું એને. પછી આપણે બે મીડિયમ સાઇઝના બટેટા બાફીને તેને છીણીને નાખશું. આમાં હંમેશા બટેટા છીણીને નાખવા, કેમ કે મેશ કરીને તમે નાખો તો અંદર ગાંઠા એક બે રહી જાય, એટલે બને તે તો તેને છીણીને જ નાખવાના. પછી તેમાં આપણે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને ધાણા ભાજી નાખી દઈશું. જો તમે આદુ મરચાંની પેસ્ટ ફરાળમાં ના ખાતા હોય, ધાણા ભાજી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો.
અને તેમાં આપણે ફરાળી મીઠું પણ નાખી દઈશું. તમારે જો ઈચ્છવું હોય તો આમાં મરી પાવડર પણ નાખી શકો છો અને ખાતા હોય તો શેકેલા જીરુંનો પાવડર પણ નાખી શકો છો. આખું જીરું પણ શેકીને તમે નાખી શકો છો, તેનો પણ ટેસ્ટ સરસ આવશે. સારી રીતે હાથેથી કે ચમચી મદદથી મિક્સ કરી લેશું. હવે આ મિક્સ થઈ ગયું છે તો હાથમાં થોડુંક તેલ લગાવી લેવું અને થોડોક લોટ મસળી લેવો. પહેલાં એકદમ ગોળ લુઓ વાળીને એકદમ લીસો કરી દેવો. પછી આપણે વચ્ચે આવી રીતે આંગળી નાખી દેવી અને એનું કાણું પાડી લેવું. બંને બાજુથી કાણું પાડવું જેથી સરસ ગોળ મેંદુવડાનો શેપ આવી જાય. હું તમને આવી રીતે બીજું પણ બતાવી દઉં. થોડુંક તેલવાળા હાથ કરી રાખવા અને આવી રીતે દબાવતું જવું. સરસ દબાવીને પછી જ કરવું. આવી રીતે ગોળ પહેલાં એકદમ સરસ લીસું બનાવી લેવું અને પછી જ અંદરથી આંગળી વડે કાણું પાડવું. ઉપર નીચે બંને બાજુથી કાણું પાડજો એટલે સરસ શેપ આવે બંને બાજુથી એનો. આમાં જો બટેટું વધારે નાખી દેશો તમે તો તેમાંથી થોડુંક ઢીલું થઈ જશે, તો મેંદુવડા આવું કડક ના બને. એટલે બને તો તમે જે મસાલો આપણે જે મોરૈયો રોસ્ટ કરીને રાખ્યો, જે શેકીને રાખ્યો હતો, એની પેસ્ટ જે બનાવી તેના અડધા જ બટેટાનું ખમણ લેવું, એટલે કે બટેટા ખમણીને લેવા, એનાથી વધારે નહીં લેવા, નહીં તો પછી આપણું પેસ્ટ જે આ ઢીલું બનશે માવો તો તો એ ફ્રાય કરવા મજા નહીં આવે. તો આવી રીતે મેં બધા મેંદુવડા બનાવી લીધા છે. આમાંથી ટોટલ બાર મેંદુવડા બનશે. મેં છ બનાવ્યા છે, છ પછી ફ્રાય કરતી વખતે બનાવી લઈશ. તો હવે મેં તેલ એકદમ ગરમ થવા દીધું છે, એકદમ ધુવાણો આવે તેટલું તેલ ગરમ થવા દેવું અને તેમાં એકસાથે ત્રણ જ નાખવા, કેમ કે એકસાથે વધારે તમે નાખો તો તેલ ઠંડુ પડી જાય અને જો તેલ ઠંડુ પડી જાય તો તમારા મેંદુવડા ફાટવા માંડે, તેલમાં છૂટા પડી જશે. એટલે બને તેટલું એકસાથે જાજુ ફ્રાય નહીં કરો અને આને એકદમ હાઈ ફ્લેમ ઉપર જ ફ્રાય કરજો, લો ફ્લેમ ઉપર નહીં કરતા, નહીં તો તેલ ઠંડુ પડી જશે અને તમારો બધો મસાલો છૂટો પડી જશે. મારા આવી રીતે બે બગડી ગયા હતા એટલે હું તમને કહી શકું છું. હવે આ જ્યારે આવી રીતે બંને બાજુથી ગુલાબી રંગના થઈ જાય ત્યારે જ ફેરવવું, ત્યાં સુધી એને અડવા નહીં, એમનેમ જ થવા દેવું. કેમ કે જો તમે વધારે અડશો તો પણ એ ફાટી જાય, કેમ કે એ સોફ્ટ હોય અંદરથી ત્યારે. એટલે બંને બાજુથી થોડું થોડું ગુલાબી થાય ત્યારે જ એને અડવું અને ફેરવવું. હવે બંને બાજુથી આ થઈ ગયા છે તો આપણે હવે એને કાઢી લેશું. જ્યાં સુધી ગોલ્ડન રંગના થાય ત્યાં સુધી એને તળવાના, પછી કાઢી લેવું. આવી રીતે નિતારીને આપણે ટિશ્યુ પેપર ઉપર મૂકી દઈશું અને બીજો પણ હાઈ ફ્લેમ ઉપર જ એને તળવા મૂકી દઈશું બેચ. આવી રીતે મેં ત્રણ ત્રણના બેચ કરીને તળ્યા હતા.
જો તમને એવું લાગે કે તમારો મસાલો બનાવ્યો છે થોડોક ઢીલો રહી ગયો છે તો વાંધો નહીં, તેને છે ને તમે ફ્રીઝરમાં અડધો કલાક સુધી રાખી દેજો એટલે એ ઘાટો થઈ જશે. પછી તેને ત્રણ ત્રણના બેચ કરીને ફ્રાય કરજો. હવે આપણે કોકોનટની ચટણી બનાવશું. તો મારી પાસે સૂકું જે કોકોનટ આવે, ટોપરું આવે તે પડ્યું હતું, તો મેં એને એક કલાક ગરમ પાણીમાં પલાળી દીધું હતું, જેથી એ એકદમ સોફ્ટ થઈ જાય. પછી આપણે એને મિક્સરના જારમાં કાઢી લેશું. જો તમારી પાસે લીલું નારિયેળ હોય તો તમે તેની પણ બનાવી શકો છો ચટણી, પણ મારી પાસે આજે સૂકું હતું તો મેં આજે તો મેં આ રીતે સૂકા નારિયેળમાંથી આજે બનાવી છે. તેને હવે આપણે મિક્સરના જારમાં કાઢી લીધા પછી તેમાં આદુ મરચાં અને સાથે સાથે થોડાક સિંગદાણા પણ નાખી દઈશું. સોરી ફ્રેન્ડ્સ, આજે તમને થોડુંક ઓછું દેખાતું હશે વિડીયોમાં. તેમાં સિંગદાણા કે આદુ મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વત્તા તમે કરી શકો છો. અને તેમાં ફરાળી મીઠું નાખીને આપણે એને પેસ્ટ બનાવી લઈશું. આજે આપણે ટોપરું પલાળ્યું હતું, જે સૂકું નારિયેળ પલાળ્યું હતું તે જ પાણી મેં જોઈએ એટલું નાખીને એની પેસ્ટ બનાવી લીધી છે. આવું એકદમ લીસું મેં બનાવ્યું છે. આટલું જેટલું જાડું તમને જોઈએ એટલું તમારે ઢીલી ચટણી બનાવી લેવી. તો હવે આપણે એને સર્વ કરીશું.
આમ ખૂણામાં.
તમે જોઈ જ લીધા હશે કેટલા ક્રિસ્પી બન્યા છે આપણા મેંદુ વડા, અને સાથે સાથે તમે જોયા જ છે કે અંદરથી પણ એટલા જ સોફ્ટ બન્યા છે. અંદરથી એકદમ જાળીદાર અને સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી. તો તમને કેવા લાગે મારી રેસીપી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને સાથે સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે નેક્સ્ટ રેસીપી તમને કઈ જોઈએ છે એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો તમારે લીલી ચટણીની રેસીપી જોઈતી હોય તો તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે. સાથે સાથે અમારી બીજી ફરાળી વાનગીઓની રેસીપીની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. તો તમે મજા લો આ ફરાળી મેંદુ વડાની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.